75માં ગણતંત્ર દિવસની હાંસોટ તાલુકામાં ઉલ્લાસભેર ઉજવણી. તાલુકા કક્ષાનો કાર્યક્રમ ઇલાવ આર કે વકીલ હાઈસ્કૂલ ખાતે ઉજવાયો. હાંસોટ તાલુકામાં તમામ શૈક્ષણિક સંસ્થાઓ તથા પંચાયત કચેરી દ્વારા 75માં ગણતંત્ર દિવસની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. વહીવટીતંત્ર દ્વારા તાલુકા કક્ષાના પ્રજાસત્તાક દિવસની ઉજવણી તાલુકાના ઇલાવ ગામે આર કે વકીલ હાઈસ્કૂલ ખાતે મામલતદાર વિષ્ણુકુમાર પટેલ વરદ હસ્તે ઉજવણી કરવામાં આવી હતી. ઇલાવ ખાતે આર કે વકીલ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ દેશભક્તિ ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. જ્યારે હાંસોટની LC Sheth high school, H જે શેઠ કોમર્સ હાઈસ્કૂલ, કુમારશાળા, કન્યાશાળા અને માકુવાલા હાઈસ્કૂલ ઉપરાંત મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી તથા હિન્દુ સ્મશાન ભૂમિ ગ્રુપ દ્વારા પણ 75માં ગણતંત્ર દિવસની આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી.